નર્મદા જિલ્લામાં ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ માટે 315 શાળામાં 915 સ્માર્ટ ક્લાસ વિકસાવવામાં આવ્યા છે, જેના પરિણામે બાળકો પોતાની જાતે જ સ્માર્ટ ડેસ્ક બોર્ડનો ઉપયોગ કરતા થાય. શિક્ષકો પણ તેનો ઉપયોગ કરી રહ્યા છે, ત્યારે બાળકોની ભણવાની ધગશમાં પણ વધારો થતો હોવાનું શિક્ષકોએ જણાવ્યું હતું.
નર્મદા જિલ્લામાં 6થી 8 ધોરણ ધરાવતી શાળાઓમાં સ્માર્ટ ક્લાસ વિકસાવવામાં આવ્યા છે, જેની અંદર કુલ 315 શાળાઓની અંદર 954 વર્ગખંડોની અંદર સ્માર્ટ ક્લાસોની વ્યવસ્થા કરવામાં આવેલ છે. સ્માર્ટ ક્લાસ આવવાથી વિદ્યાર્થીઓનું ઉત્કંઠા અને જાગૃતતા અને જિજ્ઞાસામાં ઘણો વધારો જોવા મળ્યો છે અને સાથે સાથે બાળકોનું હાજરીનું પ્રમાણ પણ વધતું હોય એવું જોવા મળ્યું છે.
જી શાલાના માધ્યમ દ્વારા બાળકો ઇન્ટરેક્શન કરીને પોતાની રીતે જી શાલામાં દરેક અભ્યાસક્રમને લગતી માહિતી મેળવી શકે છે. જાતે ઓપરેટ કરીને પણ બાળકો એનું જ્ઞાન મેળવી શકે છે. શિક્ષક હોય કે ના હોય તો પણ બાળક બેઠા બેઠા પોતાના ક્લાસરૂમમાં એ માહિતી અપડેટ માહિતીનો ઉપયોગ કરીને જાતે પણ ક્લાસમાં પોતાનું જ્ઞાન સિલેબસને આધારે મેળવી શકે છે.
જ્યારથી આ સ્માર્ટ ક્લાસ આવ્યો છે ત્યારથી અમને સરળતાથી શિક્ષણ મેળવવામાં મદદરૂપ કરે છે અને અમને સારું સારું શીખવા પણ મળે છે. તેથી અમે દરરોજ જ સ્કૂલ આવીએ છીએ.